ભગવાન પરશુરામની જન્મજયંતી નિમિત્તે યાત્રાધામ ચાંદોદ ખાતે શ્રી મા રેવા પરશુરામ પરિવાર તથા બ્રહ્મ સમાજ ચાંદોદ દ્વારા પરશુરામ યાગ તેમજ શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર અને બ્રાહ્મણોના તેમજ સનાતનીઓના આરાધ્ય દેવ શ્રી પરશુરામ ભગવાનની આજરોજ જન્મજયંતી હોય યાત્રાધામ ચાંદોદ ખાતે શ્રી મા રેવા પરશુરામ પરિવાર ચાંદોદ તથા સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા વિવિધ ધાર્મિક આયોજનો સાથે પરશુરામ ભગવાનની જન્મ જયંતીની ભક્તિસભર ઉજવણી કરાઈ હતી. શ્રી પરશુરામ મહુલી ખાતે સવારે 8થી 12 કલાક દરમિયાન પરશુરામ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન પરશુરામની પ્રતિમા બિરાજમાન કરી ડીજેના સથવારે સાંજે શોભાયાત્રા યોજવામાં આવી હતી. જય જય પરશુરામના ગગનભેદી નાદ અને ડીજે ભક્તિસભર સંગીતના સથવારે બ્રાહ્મણ સમાજ સહિતના ભાવિકો નગરમાં નીકળીને શોભાયાત્રામાં ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. શોભાયાત્રા બાદ સંસ્કારધામ બ્રહ્મ સમાજની વાડી અને બ્રહ્મચૌરસિયાની મહાપ્રસાદીનો સૌએ લાભ લીધો હતો. આમ અનેરા આનંદ અને ઉત્સાહપૂર્વક ચાંદોદના વિપ્રબંધુઓએ શ્રી પરશુરામ ભગવાનની જન્મ જયંતીની ઉજવણી કરી હતી.